Vadodara માં પૂર આવ્યું અને પૂર આવ્યા બાદ પણ હજી અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયેલા છે. ત્યારે અત્યારે હાલ તો એવું કહી શકાય કે Vadodara આખું ભગવાન ભરોસે હોય તેવું જ લાગી રહ્યું છે. Vadodara શહેરમાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું એકથ્થું શાસન ચાલી રહ્યું છે અને તેમાં હવે આ ભાજપના નેતાઓ છે કે તેમને જે હવે સત્તાનો નશો ચડ્યો હોય તેવું જ લાગે છે અને તેમના નેતાઓ જ્યારે સ્થાનિકો તેમને ફોન કરે છે ત્યારે કેવા ઉડાઉ જવાબ આપે છે તેનો એક ઓડિયો ક્લિપ છે કે જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. ત્યારે એક ઓડિયો ક્લિપમાં આ ભાજપના નેતા શું કહી રહ્યા છે તે આપણે અહીંયા સાંભળીએ.
એ તો મને એવું કે, હલો,
હા હા, બોલો.
એ ભાઈ એવું કે છે કે ડીઝલ લઈ જવા માટે લઈ જવા દો.
શું કે?
એવું કે છે ડીઝલ ક્યાંય બીજે ક્યાંય જરૂરત હશે તો ડીઝલ લઈ જવા દો, ડંકી નહીં લઈ જવાની.
હમ.
અને પાઇપનું કીધું તો હવે કે છે કાલે અરેન્જ કરીને બતાવું છું. અત્યારે તો મારી પાસે કેટલી છે.
ભગવાન ખરા માણસો છે તો. મને હમણાં કીધું કે હું મોકલાવું છું અત્યારે તપાસ કરાવીને, હું કીધું તું.
આ વાત જ થશે કે પછી મારે હું પરચેસ કરી લઉં એવું કહી દો તો હું કરી લઉં વાત, આ સોસાયટીમાં વાત.
હા, તમારે પાછી લઈ લેવાની, તમારી પાસે જ રાખવાની, નહીં આપવાની. પરચેસ કરી લેવું હોય તો.
એટલે અમારે જ ખર્ચે કરવું પડશે એવું છે ને મેડમ?
તો હું શું કરું બીજું બોલો. નહીં તો પછી તો આ લોકો એવું કે છે તો લાવી જુઓ.
તમે સભ્ય છો, તમે આવું કહો છો તો હદ થઈ ગઈ મેડમ.
તો બીજું શું કહું? તમારું તો ઠીક છે, ડંકી લાયા છે, પાછળ વાળા તો ડંકી ડંકી કરી રહ્યા છે.
એક વસ્તુ કહો, અમે વેરો નથી ભર્યો?
બધા ભરે જ છે, તમે એકલા થોડી ભરે.
ના, બધાને મારે નથી, અમે ભર્યો નથી.
હમ.
અમે આવું વિચાર્યું નતું કે તમારો જવાબ આવો આવશે. આવો આવશે મેડમ.
બધું એની જોડે ડિસ્કસ કરવું હતું ને. હું જ મારું છે ને હમણાં જ મગજમારી થઈ છે, મને હમણાં કઈ બહુ વાત નથી કરી.
અમે
બસ આ તો તમારો ફોન આવ્યો એટલે મેં કીધું તમને.
હમ.
હા, તમારો ફોન આવ્યો એટલે મારો જવાબ આપવો જરૂરી છે, એટલે મેં તમારો ફોન પર.
હમ.
બાકી મારે જ મગજમારી થઈ છે હમણાં એમની સાથે, શું કહું બોલો.
આ જવાબ ના હોય, આ વસ્તુ સારી નથી. બાકી તમારી ઈચ્છા. ચાલુ રાખો.
હા.
મેડમ, આખું વીએમસી તમારા કંટ્રોલમાં હોવું જોઈએ અને વીએમસીના અધિકારી આવો જવાબ આપતા હોય કે ભાઈ અમારી જોડે પાઇપ નથી, આ વસ્તુ નથી, પેલું નથી, બરાબર?
હમ.
તો આનો ઉકેલ કોણ લાવશે? આપણે શા માટે સરકાર ચૂનીએ કે કોઈ બી સભ્ય ચૂનીએ? એનું કારણ હોય ને કે ભાઈ આ સભ્ય અમારું કામ કાઢશે, બરાબર?
હમ. હમ.
અમે અમારી જવાબદારી પૂરી કરી, અમે હેલ્પ કરવા તૈયાર છે, અમારો ગ્રુપ હેલ્પ કરવા તૈયાર છે. હવે તમે એમ કહો છો કે પરચેસિંગ બી અમારે કરવાનું, તો એ ક્યાંથી પોસાય?
હમ.
કાલે ઓલરેડી અમે એક પેટ્રોલ જનરેટર માંગીને.
કીધું કે હું તપાસ કરાવીને કહું છું, હશે તો મોકલું છું. એમને થોડી ઘણી કીધી છે ને, બીજી ખૂટે તો જ પરચેસ કરી લેજો એવું કીધું ને.
અરે પણ મેડમ, અમે શા માટે પરચેસ કરીએ? મારું બી એક પૂછવાનું છે ને કે ભાઈ અમે શા માટે પરચેસ કરીએ? આ પાણી કાઢવાનું કે જે બી જવાબદારી હોય.
એમને લિમિટમાં એટલી આપે ને ભાઈ, તમારે જે વધારે પડતી હશે તો નહીં હોય એમની પાસે, એમાં શું છે?
અરે નહીં હોય મેડમ તો ખરીદીને તમારે આપવાની, પ્રોવાઈડ કરવાની જવાબદારી સરકારની છે.
એ બધું મને નહીં ખબર, તમને યોગ્ય લાગે તો કરો, ના હોય તો તમે જાતે કરી લો.
મેડમ, આ તમે બોલી ના શકો કે જાતે કરી લો. પહેલી વસ્તુ તો તમે સમજો.
તો ભાઈ શું કરું મને કહો.
અરે મેડમ, તમે સત્તામાં છો, તમે ના કરી શકો તો પછી તમે શા માટે પદ ઉપર છો? ભલે હવે મને એ વાતનો જવાબ આપો. તમે તમારાથી હેરાન ના થતો તો પદ છોડી દો ને. કોણ કહે છે તમને ત્યાં બેસવાનું?
મારે હો હલો, તમે કોણ કહેવા મને પદ છોડી દો એમ?
અરે હું આ તમને વોટ આલનારો અધિકારી બોલું છું, કાર્યકર્તા બોલું છું તમારી ટીમનો, કમ ના બોલી શકું?
સારી કરતા હોત ને તો મને આવું ના કહેતા, મને બધી ખબર જ છે, રહેવા દો હવે.
હા, તો મેડમ શું કહું, તમે આ રીતનો આવી તકલીફમાં જવાબ આલો તો તમને શું કહેવાનું મારે?
મને ખબર જ છે કોને કેવી રીતે જવાબ આપવાનો એ.
એટલે અમારી કોઈ વેલ્યુ જ નહીં ને. તમે તમારા ઉપરી અધિકારીને જવાબ આલો, બધાને કહો કે હા ભાઈ અકોટા જાઓ તો એવું થયું, બરાબર.
વેલ્યુ કીધું ને તમને કે એમની પાસે જેટલી હશે પાઇપ એટલી આપશે, બીજી તમારે અરેન્જ કરવી પડશે. તો જરૂરી નથી કે તમારે જેટલું માંગો એટલું બધું તમને મળી જાય, ના હોય તો ના પાડે, એમાં શું છે?
અરે મારે તો કશું નથી જોઈતું, મારે તો ખાલી નિકાલ જોઈએ છે મેડમ, મારે કશું નથી જોઈતું, બરાબર.
પણ એટલા માટે મેં બધી સોસાયટી છોડીને તમારે ત્યાં ડંકીનું કરાવડાવ્યું, તો બી તમને કિંમત ન હોય.
અરે ખાલી ડંકી મૂકી દેવાથી કંઈ પાણી નથી નીકળી જતું મેડમ, એની અંદર બધું પ્રોવાઈડ કરવું પડે, બધું પ્રોવાઈડ કરવું પડે ખાલી.
એ જે કોશિશ કરો ને, એક કામ કરો, તમે ઉપર એક્ઝિક્યુટિવ એન્જિનિયરને કમિશનરને બધાને જેને કહેવું એને કહી દો જાઓ કે બેન આવી રીતે જવાબ આપે છે, અધિકારી બી આવું કીધું, કહી દો.
એ તો ખબર જ છે મેડમ, તમારાથી કાંઈ થવાનું નહીં, મૂકી દો તમે ફોન.
હા તો તમે કરી લો જાઓ.
ત્યારે Vadodara ના કોર્પોરેટરે જે પ્રમાણે ઉડાવ જવાબ આપ્યો છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.